હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે તારીખ 29-09-2024થી 6-10-2024, એટલે કે આવતા અઠવાડિયામાં તલના ભાવ કેવા રહેવાના છે તેના વિશે આજે હું આ વિડીયોમાં તમને જણાવવાનો છું. તો ખેડૂત મિત્રો, તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઇક, શેર અવશ્ય કરી દેજો. તો ચાલો મિત્રો, આજની આ તમામ માહિતી વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, મેં જણાવ્યું હતું એ પ્રમાણે કે અમુક માર્કેટિંગ યાર્ડની અંદર રૂપિયા 3000ને પાર સફેદ તલના ભાવ બોલાશે. તો ખેડૂત મિત્રો, એમાંય સૌપ્રથમ સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના તમામ માર્કેટિંગ યાર્ડની જો વાત કરવામાં આવે તો રાજકોટ, જુનાગઢ, બોટાદ, જામનગર, જસદણ, મોરબી, જેતપુર, જોધપુર, મહુવા, કોડીનાર, સાવરકુંડલા, કાલાવડ, પાલીતાણા, જામખંભાળિયા, હળવદ, તળાજા, બગસરા, ધ્રોલ, વિસાવદર, પોરબંદર, વાંકાનેર, મેંદરડા, ધોરાજી, ઉપલેટા, ધાંગધ્રા, ધારી, ખાંભા, ભેસાણ, ભુજ, અંજારમાં રૂપિયા અમુક માર્કેટિંગ યાર્ડમાં 2500, 2600, 2700, 2800 સુધી ભાવ બોલાય છે હાલની તકે. અને આ બધા માર્કેટિંગ યાર્ડમાં એક મહિના પહેલાં 2100, 2200, 2300, 2400 સુધી તલના ભાવો બોલાતા હતા. એટલે કે ધીમે ધીમે 100થી 200 રૂપિયાનો વધારો થઈ આજે ભાવ 2600થી 2700ની આજુબાજુ બોલાય છે. એટલે કે આ બધા માર્કેટિંગ યાર્ડમાં પણ સફેદ તલના ભાવ આરામથી 3000ની આસપાસ પહોંચી જશે. તો સૌરાષ્ટ્રના અમુક માર્કેટિંગ યાર્ડ જેમ કે ગોંડલ, અમરેલી, રાજુલામાં રૂપિયા 2800થી 2900 અને 2950 સુધી તલના ભાવ પહોંચી ગયા છે. તો આ બધા માર્કેટિંગ યાર્ડમાં પણ 3000 ઉપર 3100 અને 3200 સુધી તલના ભાવ બોલાશે ટૂંક સમયમાં જ. અને ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્રના ભાવનગર માર્કેટિંગ યાર્ડની જો વાત કરવામાં આવે તો મેં કીધું હતું કે 3000ની પાર સફેદ તલના ભાવ બોલાશે. તો ભાવનગરમાં રેકોર્ડ બ્રેક રૂપિયા 3200ને પાર સફેદ તલના ભાવ હાલના બોલાય છે. તો તે આપણા માટે એક ખુશીની વાત છે. તો ખેડૂત મિત્રો, તમે હમણાં તલનું વેચાણ ના કરતા. જે માર્કેટિંગ યાર્ડમાં ઓછા ભાવો બોલાય છે તે લોકો હમણાં થોડા સમય પછી વેચાણ કરજો. તો ખેડૂત મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો તમારા તમામ ખેડૂત ભાઈઓને શેર અવશ્ય કરી નાખજો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવા જ એક નવા વિડીયો સાથે આપણે પાછા મળીશું.